દોસ્તો, ન્યૂઝ આવે છે કે એસઆઈઆરના કામના પ્રેશરના કારણે બીએલઓ આત્મહત્યા કરી રહ્યા છે. ખરેખર આ વસ્તુ દુઃખદ છે. આત્મહત્યા કરી રહ્યા છે, વ્યક્તિ મરી રહ્યો છે એટલે આપણે નકારી નથી શકીએ એને કે વ્યક્તિ મર્યો છે. અને આખા દેશમાં કેટલી વાર આવું થયું છે. પણ હું સામાન્ય વસ્તુ સમજવા માગું છું કે આત્મહત્યા શું કામ? શું તમારી પાસે કોઈ ઓપ્શન નથી? તમારા લમણે બંદૂક રાખી છે કોઈએ કે એસઆઈઆરના ફોર્મ ભર, હું કહું એટલા, નકર ગોળી મારી દઈશ? કોઈએ કીધું એવું કે નકર તારા પરિવારને ઉપાડી લઈશ, એવું કીધું કોઈએ? નહીં ને. તમને કામનું પ્રેશર છે એ જ તકલીફ છે ને. અરે મૂકી દો એવું કામ, કહી દો અરે ભાઈ નથી કરવું તારું કામ, જવા દે, મૂકી દે નોકરી, મારે નથી જોતી. મરવું શું કામ પડે? શું તમારા પરિવાર કરતા નોકરી જરૂરી છે વધારે? તમારા પરિવાર કરતા નોકરી વધારે છે? તમારા મરવાથી શું પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય છે? એસઆઈ ઊભું રહી જાય છે? નહીં ને. અને તમારું પરિવાર તો મારે રજિસ્ટ્રી પડશે ને. એટલે મરવું કોઈ વસ્તુનો ઓપ્શન છે? આજ નહીં, હું તો કઈ કદાચ કોઈ કરોડપતિ હોય ને પછી કરોડોનું દેવું થઈ જાય તો હું કહીશ કે ગામ મૂકીને ભાગી જાય છે પરિવારને લઈને. તારા મરવાથી થોડું કંઈ પતી જવાનું છે? એ તારા પૈસા એ મારે તારા પરિવારને ચૂકવવા પડશે, એ ભૂખ ભેગું થઈ જાય છે. એટલે મરવું કોઈ વસ્તુનું ઓપ્શન છે જ નહીં. અને હકીકતમાં જો કામના પ્રેશરથી લોકો મરવા માંડે તો આ પ્રાઇવેટ વાળાને તો આંસુના ઢગલા થઈ જાય બધી બાજુ.